નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે રેશન કાર્ડને લઈને ખૂબ જ મહત્ત્વની અપડેટ લઈને આવ્યા છીએ. તો ચાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહીજો અને તમે પહેલી વખત અમારી ચેનલ પર આવ્યા હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. દર મહિને તમામ રેશન કાર્ડ ધારકોને મિત્રો અનાજની સાથે સાથે એક હજાર રૂપિયા પણ મળશે. તો મિત્રો, વાત કરીએ કે આ યોજનાનો લાભ કઈ રીતે મળશે અને કેવી રીતે પ્રાપ્ત થશે, તો ચાલો મિત્રો, વિડીયોમાં વિગતવાર જાણીએ. સૌપ્રથમ મિત્રો, વાત કરીએ કે એક હજાર રૂપિયા કઈ રીતે મળશે અને તેની આખી યોજના શું છે. તો રેશનકાર્ડ ધારકોને દર મહિને એક હજાર આપવામાં આવશે. સરકારે કરી દીધી છે મોટી જાહેરાત. તો ચાલો મિત્રો, જાણીએ કોને મળશે લાભ, કઈ રીતે મળશે અને જે આ અરજી છે તમે ઓનલાઈન કરી શકશો કે પછી ઓફલાઈન. સરકારે રેશનકાર્ડ ધારકો માટે ખૂબ જ મોટી ખુશખબરી આપી દીધી છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં વિગતવાર જાણીએ. હજાર રૂપિયાની સહાય માટે કયા કયા ડોક્યુમેન્ટ જોશે? તો કે આધાર કાર્ડ, બેંક પાસબુક, આવકનું પ્રમાણપત્ર તેમજ તમે જે તે રહેઠાણમાં રહેતા હોય એનું પ્રમાણપત્ર અને ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય તો મંત્રીના દાખલો પણ જરૂર પડશે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારો માટે મફત રાશન ઉપરાંત નાણાકીય સહાય પૂરી પાડવા માટે તેમજ તેમની આર્થિક સ્થિતિ સુધારવા માટેનો છે. આ યોજનાનો લાભ લેવા માટે કયા કયા માપદંડ જોશે? તો સૌપ્રથમ અરજદારે રેશન કાર્ડ હોવું જરૂરી છે. ત્યારબાદ વાર્ષિક આવક બે લાખથી ઓછી હોવી જોઈએ તેમજ ઈ kyc ફરજિયાત કરેલ હોવું જોઈએ. મિત્રો, આ યોજનાનો લાભ લેવા તમે કઈ રીતના અરજી કરી શકશો? તો સૌપ્રથમ તમારે વેબસાઇટમાં જવાનું છે. તો કે રેશન કાર્ડની જે વેબસાઇટ આવે એની અંદર જવાનું છે અને ત્યારબાદ તમને જે ડોક્યુમેન્ટ આગળ કીધા છે એ બધા જ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે અને અપલોડ કર્યા બાદ એક વખત ફરીવાર ચેક કરી એ ડિટેલ ખૂબ જ કાળજીપૂર્વક ભરી અને ત્યાર પછી તેને સબમિટ સબમિશન કરવાનું છે અને સબમિટ કર્યા બાદ તમને એક રિપોર્ટ અનુસાર એક યોજના હશે, જેમાં પહેલી જૂન બે હજાર પચીસથી આ યોજના શરૂ થશે અને ત્યારબાદ તમને એનો અહેવાલ જોવા મળશે. તો જે આ લાખો રેશનકાર્ડ ધારકો છે એમના જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે તેમજ ગરીબ પરિવારને આર્થિક રીતે મજબૂત બનવામાં મદદરૂપ થશે. તો મિત્રો, આવી જ નવી નવી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.